ગુજરાતમાં daru bandi છે તેમ છતાં ગુજરાતમાંથી રોજબરોજ લાખો રૂપિયાનો દારૂ પકડાય છે અને વેચાય છે. ગુજરાતમાં દારૂ ન ઘૂસે તે માટે સ્થાનિક પોલીસ અને વિવિધ એજન્સીઓ દ્વારા દારૂને પકડવામાં આવતો હોય છે, પરંતુ વાલિયા પોલીસ સ્ટેશનમાં વાડ જ ચીબડા ગળે તેવી ઉક્તિ સાર્થક થઈ છે. ભરૂચના વાલિયા પોલીસ સ્ટેશનના એક હેડ કોન્સ્ટેબલે એવું કારસ્તાન કર્યું જેના કારણે bharuch police બદનામ થઈ ગઈ છે. અગાઉ પણ ગુજરાતમાં દારૂ અને બુટલેગરની જુગલબંધીના કારણે ખાખી પર દાગ લાગ્યાની ઘટના બની છે, ત્યારે વાલિયા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દારૂની બોટલનો એવો ખેલ પાડ્યો કે bharuch police ચર્ચામાં આવી છે. વાલિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે જ પોલીસ સ્ટેશનમાં જમા થયેલા વિદેશી દારૂના મુદ્દામાલમાંથી કુલ ત્રેવીસ હજાર છસો ને આડત્રીસ નંગ બોટલની કિંમત રૂપિયા એકત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ સગે વગે કરી નાખ્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. વાલિયા પોલીસે તેની સામે સરકારી કર્મચારી હોવા છતાં સરકારી મિલકતનો પોતાના અંગત લાભ માટે સગે વગે કરી વિશ્વાસઘાત કર્યાનો ગુનો નોંધ્યો છે. વાલિયા પોલીસ સ્ટેશનમાં અગાઉ હેડ કોન્સ્ટેબલ જગદીશ વસાવા વિદેશી દારૂની હેરાફેરીમાં બુટલેગરની મદદ કરતો હોવાનો ઘટસ્ફોટ થયો હતો અને તેને બે મહિના પહેલા સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યો હતો. વાલિયા નેત્રંગ માર્ગ ઉપર વાગલખોડ ગામના નવાપર ફાળિયા પાસે પલટી ગયેલી ઇકો કારમાંથી વિદેશી દારૂની એકસો ને અઠ્ઠાવન નંગ બોટલ મળી આવી હતી, જેમાં પોલીસે કુલ દારૂ સાથે દોઢ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જેમાં વાલિયા પોલીસમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ જગદીશ વસાવાનું દારૂની હેરાફેરીમાં બુટલેગરોને મદદ કરતો હોવાનું સામે આવ્યું હતું, જે કેસમાં તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને તેનો ચાર્જ મેહુલ કનુભાઈને સોંપવામાં આવ્યો હતો. પોલીસ સ્ટેશનમાં કબજે કરાયેલો વિદેશી દારૂની તપાસણી કરવા અંગે એસપી દ્વારા સૂચના આપવામાં આવી હતી અને એક ટીમ ચકાસણી કરતા આ ચોંકાવનારી વિગતો સામે આવી હતી. સસ્પેન્ડ કરાયેલા જગદીશ વસાવાએ તેની ફરજ દરમિયાન પોલીસ સ્ટેશનમાં જમા કરેલો વિદેશી દારૂના મુદ્દામાલમાંથી તબક્કાવાર રીતે કુલ એકત્રીસ લાખની મત્તા માલનો વિદેશી દારૂનો જથ્થો સગે વગે કર્યો હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધતા કેસની તપાસ એલસીબી પીઆઈ મનીષ વાળાને સોંપવામાં આવી છે. હાલ તો suspended police head constable Jagdish વસાવાને એલસીબી પોલીસે ઝડપી પાડીને રિમાન્ડ મેળવીને પૂછતાછ કરી રહી છે. પરંતુ અહીં સવાલ એ થાય કે પોલીસ સ્ટેશનમાંથી લાખો રૂપિયાના મુદ્દામાલનો દારૂ ગાયબ થઈ ગયો અને એ પણ પોલીસ કર્મીએ જ કર્યો, તો ત્યાં સુધી અન્ય કોઈ પોલીસ કર્મીને કેમ ખબર ન પડી? લાખો રૂપિયાનો દારૂ સગે વગે કરવામાં શું માત્ર આ હેડ કોન્સ્ટેબલનો જ હાથ હતો કે અન્યની પણ સંડોવણી હતી? અને પોલીસ કર્મીએ લાખો રૂપિયાનો દારૂ કોને આપ્યો તે પણ એક મોટો સવાલ છે. આ જ પ્રકારની ક્રાઇમ ઘટનાઓ વિશે તમને મળતા રહીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.